મિત્રો, માતા પિતાની સેવાની જ્યારે જ્યારે વાત આવે ત્યારે શ્રવણ કુમારનો ઉલ્લેખ જરૂર થાય અને દરેક પુસ્તકમાં, પ્રવચનમાં કે ગ્રંથમાં માતા પિતાની સેવા કરનારા વિશે જો દાખલો દેવામાં આવતો હોય તો માત્ર ને માત્ર એ શ્રવણ કુમારનો જ દાખલો આવે. એટલે આપણે જે આજે આજના વિડીયોમાં જે વાત કરવી છે એ વાત શ્રવણની છે. શ્રવણ પૂર્વજન્મમાં કોણ હતો, શ્રવણના માતા પિતા પૂર્વજન્મમાં કોણ હતા અને શ્રવણના માતા પિતાનું નામ શું હતું? મિત્રો, આપણે સારી રીતે જાણીએ જ છીએ કે શ્રવણે પોતાના માતા પિતાને કાવડમાં બેસાડી અને અડસઠ તીર્થ કરાવ્યા, એ વાત સાચી છે. પરંતુ શ્રવણના માતા પિતાનું નામ શું હતું અને એમનું મૃત્યુ કઈ જગ્યાએ થયું અને શ્રવણનું મૃત્યુ કઈ જગ્યાએ થયું હતું એ વાત હજી કદાચ ઘણા લોકો જાણતા નહીં હોય. આજે પણ શ્રવણ અને શ્રવણના માતા પિતાની ત્રણ સમાધિઓ છે અને ત્યાં એક સુંદર મંદિર છે અને શ્રદ્ધા છે કે ત્યાં લોકોના દુઃખ દૂર થાય છે, મનોકામનાઓ પૂર્ણ થાય છે. એની આપણે આજે વાત કરવી છે. અને શ્રવણના ઇતિહાસની જો આપણે વાત કરવી જ હોય તો એના પૂર્વજન્મની પણ આપણે વાત કરવી જ પડે કે શ્રવણ પૂર્વજન્મમાં કોણ હતા. અને આગળ વધતા પહેલા આપ સૌ દર્શક મિત્રોને એક નમ્ર વિનંતી છે કે વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, વિડીયોને એક લાઇક કરી અને પછી હાઈપ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. શ્રવણના પૂર્વજન્મની આ વાત એક સુંદર સરોવર અને સરોવરના કિનારે એક સરસ મજાનું વટવૃક્ષ અને વટવૃક્ષની ઉપર એક હંસલો અને હંસલી વસવાટ કરે છે. આખો દિવસ મોતી ચરે અને મોતી ચડ્યા પછી અને પછી એ જ વટવૃક્ષ ઉપર આવી અને પાછા બેસી જાય. આખો દિવસ સરોવરમાં મોતી ચરે અને બરાબર સંધ્યાટાણું થાય અને સરોવરની બહાર આવે અને એ જ વટવૃક્ષ હતું એ વટવૃક્ષની ઉપર જઈ અને હંસલો અને હંસલી બેસી જાય અને પછી ભજન અને સત્સંગની વાતો કરે, ધર્મની વાતો કરે, ભગવાનની વાતો કરે. હંસલો અને હંસલી એ દિવસ આથમે અને વટવૃક્ષની ઉપર આવે અને પછી રોજ ભગવાનનું ભજન કરે, સત્સંગ કરે અને હંસલો અને હંસલી ભજન સત્સંગની વાતો કરતા અને સરોવરની અંદર એક કાચબો રહેતો હોય છે અને કાચબો છે એ ધીમે ધીમે સરોવરમાંથી બહાર આવે અને સરોવરની પાળે આવી અને બેસે અને એ જ જગ્યાએ બેસે જ્યાં એ વટવૃક્ષ હતું. એટલે વટવૃક્ષની નીચે બેસી અને ઝાડ ઉપર એ હંસલો અને હંસલી જે ભજન સત્સંગની વાતો કરતા એ કાચબો એ વાતોને સાંભળે. એ કાચબો કાયમના માટે એ ભજન સત્સંગની વાતો સાંભળે ને પછી તો એને એ હંસ અને હંસલીનો જે સત્સંગ ચાલતો હોય એ સત્સંગ સાંભળવાની ટેવ પડી ગઈ, એની આદત પડી ગઈ, એને એક જાતની લગ્ની લાગી ગઈ. પછી તો કાચબાને સત્સંગ સાંભળ્યા વગર ચાલે જ નહીં. અને એમ કરતા કરતા વર્ષોનો વખત વીતી ગયો, વર્ષોના વાણા વાઈ ગયા અને હંસલો અને હંસલી છે એમને ઘડપણ આવ્યું. અને એમાં એક વખત એ સત્સંગની વાતો કરતા કરતા વાતમાંથી વાત નીકળી કે આપણે ભજન સત્સંગ કરીએ છીએ એ તો બરાબર, પણ આપણું આખું જીવન આ મોતે ચણવામાં વીતી ગયું અને એના કરતાં ભગવાને ખૂબ જ આપણાને સરસ પાંખો આપી છે. અડસઠ તીર્થધામની યાત્રા કરતાં શું વાર લાગે? એટલે આપણે એ અડસઠ તીર્થ યાત્રાઓ કરી લીધી હોય તો. અને આ વાત હંસલીએ કરી એટલે હંસ ખુશ થઈ ગયું કે તે તો મારા મનની વાત છીનવી લીધી. હંસલી, મને પણ એમ થાય છે કે આપણી આખી જિંદગી મોતી ચણવામાં વીતી ગઈ. હવે બચ્ચું કુચું જીવન જે છે એ આપણે અડસઠ તીર્થ કરવા માટે જઈએ. એટલે હંસ હંસલીને કહે છે કે કંઈ વાંધો નહીં, કાલ સવારે આપણે અહીંથી ઉડીશું અને અડસઠ તીર્થધામની જાત્રા કરીશું. હવે જિંદગીના છેલ્લા દિવસોમાં એ અડસઠ તીર્થ કરી લેવા છે, બસ એ જ આપણી આ છેલ્લી ઈચ્છાઓ છે. અને આ વાત જ્યારે હંસને હંસલી કરતા હતા ત્યારે નીચે કાચબો છે ને, કાચબો નીચે બેઠો હતો અને હંસની નજર એ કાચબાની ઉપર ગઈ અને કાચબાની આંખમાંથી આંસુડાની ધાર જોઈ. એટલે હંસલાએ કાચબાની આંખોમાંથી જ્યારે આંસુડાની ધાર જોઈને ત્યારે હંસ અને હંસલી બંને ઝાડ પરથી નીચે ઉતર્યા. હંસ કાચબાને પૂછે છે કે ભાઈ, તું તો કાયમ ભજન સત્સંગની વાતો સાંભળતો હોય છે, આજે તને શી વાતનું દુઃખ પડ્યું કે તારી આંખોમાંથી આંસુ? અને ત્યારે કાચબો એમ કહે છે કે તમે તો કાલે અડસઠ તીર્થ કરવા માટે ઊંડી જશો, ક્યારે પાછા આવશો એની કોઈ ખબર નથી, પણ મને તો તમારો સત્સંગ સાંભળવાની લગ્ની લાગી ગઈ છે, વ્યસન થઈ ગયું છે. જ્યાં સુધી હું તમારો સત્સંગ નહીં સાંભળું ત્યાં સુધી મને શાંતિ નહીં થાય. અને અફસોસ એ વાતનો છે કે રોવું એટલા માટે આવે છે કે મને તો ભગવાને નાના નાના પગ જ આપ્યા છે, હું વધારે ચાલી પણ નથી શકતો, અને તમને તો કેવી સરસ મજાની ભગવાને પાંખો આપી છે, તમે તો આકાશમાં ઊંડી અને અડસઠ તીર્થ કરી આવશો, પણ મારે અડસઠ તીર્થ કરવા હોય ને તો ખૂબ વાર લાગે, કદાચ વર્ષોના વર્ષો વીતી જાય, પણ અડસઠ તીર્થની જાત્રા મારાથી પૂરી ન થાય, કારણ કે મને તો ભગવાને નાના નાના પગ આપ્યા છે અને તમને તો પાંખો આપી છે. તમારું સૌભાગ્ય છે કે તમે અડસઠ તીર્થ કરી શકશો. અને ત્યારે હંસલીને દયા આવી ગઈ. એટલે હંસલી હંસને કહ્યું કે આપણે આ કાચબાને હારે લઈ જવો છે, આપણે આ સત્સંગમાં એને ભેળો રાખ્યો છે, તો અડસઠ તીર્થમાં પણ હવે એને ભેળો રાખો. ત્યારે હંસ કહે છે કે કાચબાને હારે લઈ જવાની ઈચ્છા તો મારી પણ છે કે આપણે એને લઈ જઈએ અને અડસઠ તીર્થ કરાવીએ, પણ આપણે તો ઊંડીને જવાના છીએ, તો આ કાચબાને આપણે સાથે કેવી રીતે લઈ જઈશું? અને ત્યારે હંસલી એમ કહે છે કે મૂંઝાવાની જરૂર નથી, એક મજબૂત અને પતળી લાકડી ગોતો અને આપણે બંને એ લાકડીના એક એક છેડાને આપણી ચાંચમાં ભરાવી દઈશું, અને કાચબો એ લાકડીમાં વચ્ચે પોતાનું મોઢું મૂકી અને લાકડીને વચ્ચેથી એના મોઢામાં ભરાવી દેશે ને પછી ચોંટી જશે, આપણે ઉડીશું અને એવી રીતે આપણે અડસઠ તીર્થ કરાવશું. ત્યારે હંસ એમ કહે છે કે કંઈ વાંધો નહીં. અને કાચબાને કહ્યું કે ભાઈ, તારે પણ હવે એ અડસઠ તીર્થ કરવા અમારી હારે આવવાનું જ છે. અને કાચબો ખૂબ જ રાજી થયો અને એક મજબૂત લાકડી ગોતવામાં આવી અને હંસલો અને હંસલી બે એક એક બાજુએ એ લાકડીને પોતાની ચાંચમાં પકડી લીધી અને લાકડીની વચ્ચે કાચબો છે એને વચ્ચેથી એના મોઢામાં મૂકી દીધી અને કાચબો લટકી ગયો. અને પછી હંસ અને હંસલી એ અડસઠ તીર્થ કરવા માટે ઊંડ્યા. હંસ અને હંસલી ઉડતા જાય છે અને એમ કરતા કરતા એક તીર્થ, બે તીર્થ, ત્રણ તીર્થ અને એમ કરતા કરતા એ સડસઠ તીર્થ પૂરા થયા અને માત્ર એક જ તીર્થ બાકી હતું. હવે એ તીર્થ કરવા માટે જ્યારે ઊંડ્યા ત્યારે બન્યું એવું કે એક મોટું જંગલ પાર કરવાનું હતું અને બરાબર જંગલમાં મધ્ય જગ્યાએ એટલે કે બરાબર જંગલની વચ્ચોવચ્ચ પહોંચ્યા અને ખૂબ ઉપર ઊંડી રહ્યા ન હતા, કારણ કે ખૂબ ઉપર જાય તો હંસ અને હંસલો તો ઊંડી શકે, પણ કાચબાને ઓક્સિજન ના મળે એટલે કાચબો કદાચ મરી જાય. એટલે કાચબાને ઓક્સિજન મળે, એને હવા મળે એટલા માટે એ નીચે નીચે ઊંડી રહ્યા હતા અને જંગલના વચ્ચોવચ્ચ પહોંચ્યા, પણ જંગલમાં વિકરાળ આગ લાગી ગઈ. હંસ અને હંસલી અને કાચબો બરાબર જંગલના મધ્ય ભાગમાં એટલે કે વચ્ચોવચ્ચ પહોંચી ગયા હતા. હવે આગળ જાય તો પણ આગ હતી ને પાછળ જાય તો પણ આગ હતી. ચારે કોર આગના મોટા મોટા ભડકાઓ થઈ રહ્યા હતા. એટલે હંસ હંસલીને કહે છે કે જો ઉપર જઈએ તો કદાચ કાચબાને વરાળ નહીં લાગે, પણ કાચબો મરી જશે એ પાકું, કારણ કે એને ઓક્સિજન નહીં મળે. અને જો નીચે જઈએ તો આપણે બધાય બળીને રાખ થઈ જશું, અને જો પાછા વળીએ તો પણ આગ જ છે. આગળ જઈએ તો આગ છે અને ઉપર ઉડીએ તો આપણે ઉડી શકીશું, પણ કાચબાનું મૃત્યુ નિશ્ચિત છે. એટલે કાચબાને મરવા તો ન દેવાય. એટલે કાચબો કહે છે કે ભાઈ, મને તમે મને છોડી દો, આ લાકડી તમારા મોઢામાં છે એ હવે મૂકી દો. મેં સડસઠ તીર્થ તો કરી લીધા છે, એક ન થાય તો કાંઈ નહીં, પણ તમે ઉડી જાઓ, મને મૂકી અને તમે ઉડી જાઓ. હું ભલે મરી જાઉં, તમે મને મૂકી દો એટલે હું તો આગમાં જઈશ, પણ જો તમે મને બચાવવાની કોશિશ કરશો ને તો આગના લપેટામાં તમે પણ આવી જશો. અને ત્યારે હંસ કહે છે કે ભલા માણસ, તે તો અમારો સત્સંગ સાંભળ્યો છે અને ત્યાર સુધી અમારી હારે રહ્યો છે, અને તને જો મરવા દઈએ ને તો તમારું જીવવું નકામું, આ તીર્થ કરવા નીકળ્યા એ બધું પણ નકામું, આ તીર્થ કર્યાનું પુણ્ય અમને ન મળે, તને એકલાને મરવા ન દેવાય. હવે મૃત્યુ છે એ તો પાકું જ છે, જો તને મૂકી દઈએ તોય તારું એકલાનું મૃત્યુ થાય, અને અમે ઉપર ઉડીએ તો પણ તને શ્વાસ ન મળે, તને ઓક્સિજન ન મળે, અને તોય તારું એકનું મૃત્યુ પણ નિશ્ચિત છે. માટે હવે આપણે બધા એને આગમાં હોમાઈ જવું છે. અને આટલું કહી અને હંસલો અને હંસલી એ બંને નીચે આવે છે અને આગના લપેટમાં આવી ગયા. હંસ, હંસલી અને કાચબો ત્રણેયનું મૃત્યુ થયું. કાચબાને એકલાને મરવા નહોતો દેવો, એટલે હંસ અને હંસલી એ બંને પણ મોતને વહાલું કર્યું અને એ ત્રણેય ત્રણ મરી ગયા. અને ત્રણેય મરી તો ગયા, પણ કાચબો જ્યારે ભગવાનની પાસે ગયો ત્યારે ભગવાનને વિનંતી કરી હશે કે જેણે મને સડસઠ તીર્થ કરાવ્યા છે એનું એક તીર્થ બાકી છે અને એ તીર્થ મારે એને કરાવવું છે. એટલે જો હવે જો મનુષ્ય અવતાર દ્યો ને પ્રભુ, તો એના ખોળે અવતાર દેજો, એના દીકરા તરીકે મને અવતાર દેજો કે હું એને અડસઠ તીર્થ પૂરા કરાવી શકું. અને જાણે ભગવાને એનું સાક્ષાત સાંભળી લીધું હશે અને કાચબાને બીજો અવતાર મળે છે. પણ કઈ રીતે, કઈ ભૂમિ પર? કે જ્યાં મહારાજા બલિ થઈ ગયા, જ્યાં મહારાજા હરિશ્ચંદ્ર થયા અને જ્યાં ભગવાન રામ થઈ ગયા, એવી પવિત્ર ધરતી એટલે અયોધ્યાની ધરતીમાં એ બ્રાહ્મણ કુળની અંદર હંસ અને હંસલી બંને જન્મ્યા. અને એમનું નામ, હંસનું નામ મનુષ્ય દેહમાં શાંતવનું અને હંસલીનું નામ જ્ઞાનવંતી. એ માનવ તરીકે જન્મ લીધો, એ માનવ થઈ અને બ્રાહ્મણ કુળની અંદર હંસ અને હંસલી આવ્યા. એનું નામ શાંતવનુ અને જ્ઞાનવંતી. અને ધીરે ધીરે એ મોટા થયા પછી એ બંનેના લગ્ન થયા અને અયોધ્યામાં શાંતિથી એ બ્રાહ્મણ કુળમાં જીવન જીવતા હતા. અને જીવન જીવતા જીવતા એમને ત્યાં એક દીકરાનો જન્મ થયો. એ દીકરો એટલે કાચબો. અને કાચબો ફરીવાર અવતાર લઈ અને એ અયોધ્યામાં આ બ્રાહ્મણ દંપતીના ઘરે આવ્યો. એ કાચબો એ જ શ્રવણ હતો અને શ્રવણના માતા પિતાનું નામ એટલે શાંતવનુ અને જ્ઞાનવંતી. એ ધીરે ધીરે શ્રવણ છે એ મોટો થતો જાય છે, ભણ્યો ગણ્યો અને બરાબર યુવાની આવી. અને એ વખતે શ્રવણના માતા પિતાના કંઈક લેખ એવા લખાણા હશે કે બંનેની આંખો જતી રહી અને ધીમે ધીમે બંને જણ એક પછી એક પોતે અંધ થયા. અને પછી શ્રવણે પોતાના માતા પિતાની ખૂબ જ સેવા કરી અને સમયાએ શ્રવણના લગ્ન થાય છે. શ્રવણના લગ્ન થયા એટલે જે શ્રવણ પોતાના માતા પિતાની ખૂબ જ દિલથી અદ્ભુત સેવા કરતો. અને શ્રવણની પત્ની એમ કહે છે કે તમારે આમની જો સેવા કરવી હોય તો હું મારા પીર જતી રહું અને કાં તો તમારા મા બાપને કૂવામાં નાખી દો, આ અંધાઓને આખું જીવન કેમ સાચવવા? અને ત્યારે શ્રવણ પોતાની પત્નીને ઘરમાંથી કાઢી મૂકે છે અને એમ કહે છે કે જા, તારા બાપના ઘરે જતી રહે. પછી એની પત્નીનો હાથ પકડી અને પોતાના સાસરિયામાં જઈ અને પોતાના પત્નીનો હાથ પોતાના સાસુ સસરાના હાથમાં સોંપી અને શ્રવણ પાછું આવ્યો. અને પછી પોતાના માવતરની ખૂબ જ સેવા કરી. અને જ્યારે એને પોતાનો પૂર્વ જન્મ યાદ આવ્યો કે જેણે હંસલાએ અને હંસલીએ જેણે મને સડસઠ તીર્થ કરાવ્યા હતા, એનું ઋણ ચૂકવાનું હજી બાકી છે અને મારો વારો આવી ગયો છે. અને પોતાના માવતર માટે એમ કહેવાય છે કે એણે હવે અડસઠ તીર્થ પૂર્ણ કરાવવા છે એવો વિચાર કરી લીધો. અને પછી એ કાવડ ઘડાવ્યું અને કાવડ ઘડાવીને સરસ મજાના કાવડ લઈ અને એક છાબડામાં પોતાના બાપ શાંતવનું અને બીજા છાબડામાં પોતાની જનેતા એ જ્ઞાનવંતીને બેસાડી અને કાવડ ખંભે ઉપાડી અને ધીમે ધીમે ધીમા ડગલો માંડતો માંડતો શ્રવણ છે એ અડસઠ તીર્થ કરવા માટે નીકળી ગયો. અયોધ્યાથી કન્યાકુમારી ને કન્યાકુમારીથી કાશ્મીર ને કાશ્મીરથી કચ્છમાં જ્યારે પહોંચ્યા અને નારાયણ સરોવરે એ ચતુર્માસે નવમું ચતુર્માસ શ્રવણે એ ત્યાં વિતાવ્યું. અને અડસઠ તીર્થ કરતાં કરતાં નવ વર્ષનો વખત વીતી ગયો હતો. નારાયણ સરોવરથી જ્યારે શ્રવણ પોતાના માતા પિતાને કાવડમાં બેસાડી અને પાછા ફરે છે ત્યારે એક રસ્તામાં સુંદર સરોવર, એક તળાવ હતું ને થોડેક દૂર ઝાડનો ખૂબ સુંદર છાંયો હતો. એટલે શ્રવણના માતા પિતા શ્રવણને એમ કહે છે કે બેટા, ક્યાંક પાણી ખખડતું હોય એવું લાગે છે, ક્યાંક પંખીડા બોલતા હોય એવું લાગે છે, ક્યાંય પાણી હોય ને તો અમને પાણી પા, ખૂબ જ તરસ લાગી છે. અને ત્યારે શ્રવણ એના માતા પિતાને કહે છે કે તમે થોડીવાર અહીં ઝાડના છાયામાં બેસો, હું આજે ઘડો છે એ ઘડો ભરીને લાવું છું. અને શ્રવણ જ્યારે પાણી ભરવા માટે જાય અને ત્યારે સરોવરમાં ઘડો ડૂબાડ્યો અને મહારાજા દશરથે એ તીર માર્યું. પણ તીર શું કામ માર્યું? હવે હકીકત ઘટના એવી હતી કે અયોધ્યાના એ આજુબાજુના જે જંગલો હતા એ જંગલોમાં હિંસક વાઘ હતો માણસોને મારી મારીને ખાઈ જતો, માણસોના શિકાર કરતો. એટલે એ વાઘને મારવા માટે મહારાજા દશરથ એ વખતે યુવાન હતા અને એ યુવાન વયે મહારાજા દશરથ છે એ વાઘને મારવા, પોતાની પ્રજાને વાઘ મારે નહીં, રંજાડે નહીં એટલા માટે વાઘને મારવા માટે જંગલો ને જંગલો ખેડ્યા. એ વાઘની પાછળ ફર્યા હતા અને ઘણા વર્ષો સુધી ફર્યા હતા. અને છેલ્લે મહારાજા દશરથને સમાચાર એવા મળ્યા કે કચ્છમાં જે સરોવર છે એ સરોવરમાં એ વાઘ પાણી પીવા માટે આવે છે. પછી મહારાજા દશરથ એકદમ શાંત વાતાવરણમાં પોતાનું તીર લઈ અને સંતાઈને બેસી ગયા કે વાઘ જ્યારે પાણી પીવા આવે અને પાણી ખખડે એટલે અવાજ વેગે બાણ મારી દઉં. અને એવી તો એમનામાં શક્તિ હતી. એટલે હવે બન્યું એવું કે શ્રવણ સરોવરમાં પાણી ભરવા માટે આવે છે, પાણીમાં માટલી ડૂબાડી અને પાણીનો અવાજ આવ્યો અને મહારાજા દશરથે એ સમજી લીધું કે વાઘ આવ્યો છે અને એવું જાણી અને ખૂબ જ વેગ ગતિથી એ તીર માર્યું અને બરાબર જોયું નહીં કે વાઘ જ છે કે બીજું કોઈ છે. અવાજ સાંભળીને બાણ માર્યું અને બાણ લાગતાની સાથે શ્રવણની જ્યારે ચીસ નીકળી ગઈ અને મહારાજા દશરથને જ્યારે ખબર પડી કે આ તો કોઈ માણસ વિંધાઈ ગયો, અને પછી ગડગડતી દોટ મૂકીને આવીને જોવે છે તો રાજા દશરથનું હૃદય કંપાઈ ગયું, કારણ કે પોતે શ્રવણને ઓળખતા હતા, જાણતા હતા. શ્રવણને મહારાજા દશરથ ભાણેજ કહેતા હતા, કારણ કે એના માતા પિતા, શ્રવણના માતા પિતા એ બ્રાહ્મણ હતા અને મહારાજા દશરથ એ શ્રવણની જનેતાને બહેન કહેતા અને શ્રવણને ભાણેજ કહેતા, કારણ કે એ અયોધ્યાના જ હતા અને પોતે સારી રીતે ઓળખતા હતા, પોતાની પ્રજા હતી. એટલે મહારાજા દશરથ ખૂબ જ પસ્તાવો કરે છે કે હે પ્રભુ, મારા હાથે આ શું અનર્થ થઈ ગયું, શું પાપ થઈ ગયું. શ્રવણ પોતાના માતા પિતાની સેવા કરવા માટે એ આંધળા મા બાપને કાવડમાં બેસાડી અને અડસઠ તીર્થ કરાવવા નીકળ્યો હતો અને આજે મેં અજાણતા એને તીર મારી દીધું. મહારાજા દશરથ ચોંદાર આંસુએ રડે છે, રુદન કરે છે અને ત્યારે શ્રવણ કે જેનું માથું એ મહારાજા દશરથના ખોળામાં હતું અને કહે છે કે મહારાજ, તમારે આંસુડા પાડવાની જરૂર નથી, ભગવાને ઈશ્વરે જે લખ્યું હશે એ થઈ ગયું, પણ તમે ધીરજ રાખો અને મારા માતા પિતાને તમે પાણી પાવો, કારણ કે હવે મારું તો જે થવાનું હતું એ થઈ ગયું, પણ મારા અંધ માતા પિતા છે, તરસ્યા છે, એમને પાણી પાવો અને તમે એમને કહેતા નહીં કે હું મરી ગયો છું, પણ તમે એમને પાણી પાઈ દો, નહીંતર એ તરસ્યા ને તરસ્યા મરશે. અને પછી મહારાજા દશરથ જ્યારે પાણીનો ઘડો લઈને જાય છે અને પછી મિત્રો એ વાત તો બધી જાણીતી છે, તમે જાણતા હશો અને આપણને ખબર છે કે મહારાજા દશરથને એ શ્રવણના માતા પિતા તરફથી એ શ્રાપ મળ્યો હતો કે તમે પુત્ર વિયોગથી મરશો. અને પછી મહારાજા દશરથે એ જગ્યાએ કચ્છમાં અંજારથી લગભગ ચાલીસ કિલોમીટર દૂર ત્યાં શ્રવણનું શવ લાવવામાં આવ્યું અને શ્રવણના અંધ માતા પિતાને પણ સમાધિ આપી, શ્રવણને પણ સમાધિ આપી. અને એ જગ્યા કઈ જગ્યા છે એ સમગ્ર ભારતમાં માત્ર એક જ શ્રવણની જગ્યા, એટલે જ્યાં શ્રવણ અને એના માતા પિતાનું એમ કહેવાય છે કે સમાધિ સ્થાન છે, અને એ છે ભુજમાં ધરમપુર નામનું ગામ. અને એ અંજારથી એ લગભગ ચાલીસ કિલોમીટર દૂર એ ધરમપુર નામનું ગામ છે અને શ્રવણ કાવડિયા કહેવાય છે. અને ત્યાં આજે પણ શ્રવણ અને એના માતા પિતાની એ સમાધિ છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ આવે છે, દર્શન કરે છે, ટેક રાખે છે અને મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે.